નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ સોળ મે બે હજાર ચોવીસ. જોઈએ આજના સમાચાર.
News of Kutch, power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road Bhuj, Rambagh Road Adipur.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, Bhuj.
કચ્છના અનેક ભાગોમાં બળબળતા સૂર્યતાપથી લોકો અકળાયા અને બીજી તરફ કચ્છના અનેક ગામોમાં ગાજવીજ, ધૂળની આંધી, કરા સાથે વરસાદ થયો. એક તરફ કચ્છમાં અનેક જગ્યાએ ગરમી લોકોને બેચેન કરી રહી છે, ત્યારે બીજી તરફ કચ્છના અનેક સ્થળોએ ગાજવીજ, તોફાન સાથે વરસાદ થયાના સમાચાર આવી રહ્યા છે. આજે બપોરના ભચાઉમાં ગાજવીજના તડાકા ભડાકા સાથે વાતાવરણમાં પલટો આવ્યા બાદ bhachau, વોંધ વગેરે ગામોમાં વરસાદ થયો હતો. મોરઘરમાં પણ વરસાદ વરસ્યો હતો. ભચાઉના સિકરા, ગઢસીસા, મોખાણા, દુધઈ, લોડાઈમાં, દેવપરગઢમાં વરસાદ વરસ્યો. રતનાલમાં ધૂળની ડમરી સાથે પવન ફૂંકાયો. ભુજ તાલુકાના અનેક ગામોમાં, મોખાણા, nakhtrana તાલુકામાં, mundra તથા anjar શહેર તથા તાલુકામાં વરસાદ થયો હતો. અનેક જગ્યાએ કરા પડ્યા હતા. કમોસમી વરસાદને કારણે ખાસ કરીને કેસર કેરીને તથા અન્ય પાકને નુકસાન થયું છે. ભુજમાં બફારા અને તાપ વચ્ચે ચાર વાગ્યા પછી વાદળછાયું વાતાવરણ જોવા મળ્યું હતું.
વરસાદ ચાલુ છે ગામ શેરડીમાં સાડા ત્રણ વાગે, તારીખ સોળ પાંચ, ગુરુવાર.
ક્યારેક ક્યારેક જોવે.
બાળકોના સર્વાંગી વિકાસ માટે શ્રેષ્ઠ સ્કૂલ દિવ્ય બ્રહ્મલોક ગ્લોબલ એકેડમી. કેજીથી ધોરણ દસ સીબીએસઈ બોર્ડ, ધોરણ અગિયાર બાર Gujarat board, science, commerce, arts faculty, Gujarati અને અંગ્રેજી માધ્યમ સાથે હોસ્ટેલ ફેસિલિટીઝ, સ્કૂલ બસ સેવા, સ્વિમિંગ, હોર્સ રાઇડિંગ સ્પોર્ટ્સ દ્વારા વિદ્યાર્થીઓના ઘડતર અને વિકાસ કરતી આ એકેડમીમાં પ્રવેશ માટે સંપર્ક કરો. Mobile number nine eight two five six zero six five zero three, eight seven five eight nine nine eight eight seven seven. Bhuj Mandvi highway, Sukhpar, Bhuj, Kutch. Divya Brahmlok global academy, W W W dot Divya Brahmlok dot com. ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્રના પ્રણેતા, ભારતના આઠ વડાપ્રધાનોની આગાહી કરનાર જ્યોતિષી શંકર ગોર ઇન્દિરા ગાંધીના વિજય અને અપમૃત્યુની સચોટ આગાહી કરી. રાજીવ ગાંધીના પરાજય અને તેમના અપમૃત્યુની પણ સચોટ આગાહી કરી. અટલ બિહારી વાજપેયીના રાજીનામાની સચોટ આગાહી કરી. હાલના ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જીતની પણ સચોટ આગાહી કરી. વર્ષ બે હજાર બારમાં પણ નરેન્દ્ર મોદી માટે આગાહી કરી છે કે મોદીજી જીતની હેટ્રિક કરશે અને બે હજાર ચોવીસમાં પણ ચૂંટણી જીતશે. જ્યોતિષી શંકર ગોરની મંત્રજાપ, ગુરુના નંગ વગર સાચી સલાહ અને સચોટ ઉપાયથી વીસ હજારથી વધુ લોકોને ફાયદો થયો. ઘર બેઠા સલાહ મેળવો. Mobile number nine nine zero nine six zero two nine two eight. Tina house, છઠ્ઠી બારી, ring road, Bhanji street, Bhuj, Kutch.
દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.